તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે? અમે પણ મજામાં છીએ મિત્રો. તો બધાને Ganesh Music બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો હું છું આપનો ગુલાબ બારિયા.
અને હું છું આપનો મનહર બારિયા.
અને હું છું આપનો અક્ષય બારિયા.
તો મિત્રો, આજે આપણી ચેનલ 5000 સબસ્ક્રાઈબ પૂરા થયા છે. તમારા બધાને સપોર્ટથી આભાર વ્યક્ત કરું છું. ભાઈ, તમે જેવો સપોર્ટ કર્યો ને એવો ને એવો આગળ સપોર્ટ કરતા રહીજો. બાકી જેવો તમે સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ પછી મને બોલ લેવા દો, ભાઈ તમે બોલો. તો તમે જેવો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરતા રહીજો અને આવો પ્રેમ આપતા રહીજો. તમારા માટે મેં નવા નવા અંદાજમાં વીડિયો બનાવું છું. અને તો મિત્રો, હવે પહેલી તારીખને પહેલો મહિનો આવી ગયો છે, તો મારા દરેક ચાહકોને વિનંતી કે બર્થડેની તમારી ફરમાઈશ તમે કરતા હોય, બર્થડે હોય કે આમ તો લવ સોંગ માટે, મનોરંજન માટે વીડિયો બનાવવાના હોય તો ખાલી એક દિવસ આગળ કહેજો ભાઈ, બરાબર છે? તો મનહર બારિયા આપણી ચેનલ વિશે કહે છે, આજે 5000 સબસ્ક્રાઈબ થયા છે એના વિશે.
તો નમસ્કાર મિત્રો, હું છું મનહર બારિયા અને આજે અમારે 5000 ચેનલ થઈ ગઈ છે. તમારા સપોર્ટથી લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરજો.
તો મિત્રો, અક્ષય બારિયા.
તો નમસ્કાર મિત્રો, હું છું અક્ષય બારિયા અને Ganesh Music બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અમારો બ્લોગ છે ને અમે 5000 સબસ્ક્રાઈબ થઈ ગઈ છે. તમારા સપોર્ટથી લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
બરાબર, તો બન્યા રહેજો. શું કરીએ અમે આગળ તો તમને બતાવશું, બરાબર છે? તો આજે એમ ઘણા બધા બર્થડેના વીડિયો બનાવવાના છે, તો શરૂઆત કરવાના છે. ચાલો જઈએ બર્થડેના વીડિયો બનાવવા માટે. ચાર પાંચ ભાઈઓના છે બર્થડેના વીડિયો, તો કઈ રીતના બનાવશું એ તમને જણાવશું આપણે. તો ફાઇનલી દોસ્તો, સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. વાગ્યા છે 8, 8:30 વાગ્યા છે. પણ આજનો બ્લોગ મિત્રો તમારા માટે મનોરંજન માટેનો રહેશે અને હું કંઈક બ્લોગ બનાવું તો તમારા માટે ખૂબ મજા આવે એવો. તો આજનો બ્લોગ આપણે Ganesh Music માટે, કારણ કે Ganesh Music બ્લોગ માટે, ગણપતિ બાપા માટે મારે ગાવું પડે કંઈક, કારણ કે તમારો પણ દિવસ સુધરી જાય, મારો પણ દિવસ સુધરી જાય, એના માટે મેં ગાઈ નાખું છું. શરૂઆત કરતાં પહેલાં, હો પ્રથમ સમરું છું મોરી માત રે ગણપતિ દેવા રે, પ્રથમ સમરું છું મોરી માત રે ગણપતિ દેવા રે, હે તમે રિધિ સિદ્ધિના છો દાતાર ગણપતિ દેવા રે, હે તમે રિધિ સિદ્ધિના છો દાતાર ગણપતિ દેવા રે. હે તમને નમે છે મોટા મોટા ભૂત રે, હે તમને નમે છે મોટા મોટા ભૂત રે, ગણપતિ દેવા રે, ગણપતિ દેવા રે. તો મિત્રો, ગણપતિ દાદાને વંદન કર્યું, પણ આપણે બર્થડેના વીડિયો માટે ઘણું બધું ગાવાનું છે, એટલા માટે આપણે પહેલાં તો ગણપતિ બાપાને યાદ કર્યા. અને આજે 5000 સબસ્ક્રાઈબ પૂરા થાય, તમારા બધાની ખુશી માટે મારે ખાલી બે લાઈન થોડી ઘણી મનહર બારિયા ગાશે, એમનું એમ જોરદાર ભજન છે, એ ગાશે.
હે આટલો જન્મ સુધારો રે ગુરુજી મારા, આટલો જન્મ સુધારો, ઓ સુધારો, આટલો જન્મ સુધારો રે ગુરુજી મારા, આટલો જન્મ સુધારો, ઓ સુધારો. મંડહ કરીને મનખ્યો રે મળ્યો એને પારા.
એક મિનિટ, મને મેં સ્ટાર્ટ જ નહીં કર્યું, બંધ કર દો, તમારો જ લઈ લો. તો નમસ્કાર મિત્રો, કાલે આપણે આ જગ્યા પર શૂટિંગ થયું હતું અને આજે જિગ્નેશભાઈ કવિરાજનું, જિગ્નેશભાઈ બારોટનું જોરદાર ફિલ્મનું શૂટિંગ ચાલુ થઈ રહ્યું છે. અને કાલે પણ કર્યું હતું અને આજે પણ. આ મારા ખાસ મિત્ર છે રાજુભાઈ મેલોલ. કેવું રાજુભાઈ?
બસ મજા. અને અમારા ગુરુભાઈ.
આપણા ગુરુભાઈ પિક્ચરમાં તમે જોતા થશે. અને ગુરુભાઈ, બે શબ્દ તમને તમારા ચાહકોને બોલો.
આ વિસ્તારમાં નેહડો કરીને ફિલ્મ કરી રહ્યા છીએ અમે.
વાહ ભાઈ વાહ.
અને ડિરેક્ટર હિતેશભાઈ બેલદાર, કિરણ બેલદારને, મતલબ બહુ મજાની વાર્તા છે. જિગ્નેશ કવિરાજ છે, પ્રિનલ ઓબરોય છે, જીતુ પંડ્યા છે, હું છું. અને લાઈફમાં પહેલી વખત એવો મને અનુભવ, એક નવો અનુભવ હવે થયો. આ જે અત્યારે જે ગેટઅપ તમે જુઓ છો, જે કેરેક્ટર જુઓ છો, બહુ મજાનું કેરેક્ટર છે. અને નેહડો ફિલ્મ ખરેખર અદ્ભુત વાર્તા છે, જોવાની પણ બહુ મજા આવશે તમને. તો પ્લીઝ જોજો. ધીરે ધીરે હજુ તો શૂટ થાય છે, ત્યાર પછી ધીરે ધીરે બધી પ્રોસેસ આગળ વધશે, પણ નેહડો ફિલ્મ અવશ્ય જોજો, મજા આવશે.
જોવાનું કોઈ ચૂકશો નહીં અને જોજો, અવશ્ય જોજો, હા.
અને આ છે રાજુભાઈ મેલોલવાળા. કાલે વિડીયોમાં થોડું ઘણું આપણે બતાવ્યું, બરાબર ને? તો કંઈ નહીં, બન્યા રહેજો. આવું ને ગુરુભાઈ, પહેલી વાર મળ્યા આપણે, જય સિયારામ.
Thank you, thank you.
અને પછી મળીએ. અને આપણે આ તમારે પરિચય કરીએ જ નહીં યાર. હા, સમજો ને.
ગુરુભાઈનો એ.
હા, એવું ને? શું નામ છે તમારું?
અલ્કેશ.
અલ્કેશભાઈ છે આપણા. કયું ગામ આપણું?
મધવાસ.
મધવાસભાઈ. અને આ ભાઈ પણ, ભાઈ તમે જોડાવાના જ છો ને?
અંદર જોડાવા.
અને આ જો હું હમે તમે છો, હું કહી રહ્યો રોલ?
રોલ આપણે એનો રોલ નહીં, અંદર શૂટિંગમાં જ છે.
શૂટિંગમાં જ છો ને?
હા.
તો કંઈ નહીં, આપણે નેહડો ફિલ્મ આવે છે જિગ્નેશભાઈ બારોટનું અને આ ભાઈ પણ છે. તમારું નામ શું છે?
અલ્કેશભાઈ.
અલ્કેશભાઈ. તો કંઈ નહીં, સપોર્ટ કરતા રહેજો અને તમારા માટે નવા નવા અંદાજમાં વીડિયો આવશે આપણે Ganesh Music બ્લોગમાં.
હા.
કંઈ નહીં, બન્યા રહેજો.
અને 10મા મહિનામાં આપણી પિક્ચર આવે જ છે કંકોત્રી.
અરે વાહ ભાઈ, જીગ્નેશ બારોટનું બીજું પણ એક ફિલ્મ આવી રહ્યું છે કંકોત્રી.
કંકોત્રી પિક્ચર જોવા જજો.
હા, બધા સિનેમા ઘરોમાં જજો અને હું પણ ખાસ જઈશ. બાકી બન્યા રહેજો. જય સિયારામ. આગળ આપણે મળીએ.
જજો ભૈયા.
માલોના જંગલમાં ઘણી લાખોની સંખ્યા છે, ઘણી સંખ્યા છે, કારણ કે જીગ્નેશભાઈ કવિરાજ એમનું શૂટિંગ.
ભાળ, આ ગુલાબ બારિયા, આ ગુલાબ બારિયા, ભાળ, આ ગુલાબ બારિયા સિંગર.
Thank you. કેમ છો ભાઈ? મજામાં ને? કંઈ નહીં, આપણું બ્લોગિંગ પણ ચાલુ છે અત્યારે.
ચલો બ્લેક બંધ કરો, બ્લેક કપડાં મારે ફોટો પડાવો ગુરુભાઈ જોડે સેમ ટુ સેમ.
ચોક્કસ, તો બન્યા રહેજો અને થોડું થોડું તમને મોજ બતાવતો રહીશ.
આવતા રહો.
બાકી આખા ફિલ્મ જે શૂટિંગ થાય ને એ આપણે આખું નહીં બતાવાય, કારણ કે થોડું થોડું તો આપણે બતાવાય. બન્યા રહેજો, બરાબર?
Dress exchange.
પેલા પાસે ફોટો પાડ લે.
શિવાભાઈ, મારો દંડો અંદર અંદર છે, લાકડી જેવો મારી પડી અંદર ત્યાં પડી છે.
સોમભાઈ, તમે તો બહુ દિવસ પછી મળ્યા ને મને.
હા, બોલો.
અરે મને કંઈક લગ્નનું હોય તો મને બતાવો ને, કંઈક કન્યા હોય તો બતાવો.
હા, એ
પડી ગયો ફોટો.
કેવી છે છોકરી, શું કરે છે?
છોકરી કાળી છે, પણ નહીં મેળ આવે.
નહીં મેળ?
હા.
કાઢી છે પણ કામકાજ આવડે બધું કરતા?
હા, કામકાજ આવે પણ તમને મેળ નહીં આવે, કાળી છે.
નહીં આવે મેળ? સારું તો ચલો ને, બીજું કોઈ બારું હોય તો કીધું ને મને.
હા, જોઈશું, જોઈશું.
દોસ્તો, ફાઇનલી બેઠા છીએ અમે અને કેટલી મજા આવશે તમે ખાલી કહેજો.
મારા લવર પાછળ પડેલો પણ ના લાવ્યો.
એવું? તો ફાઇનલી દોસ્તો, અહીંયા માટલા બાટલા બધું કોઈ ગોઠવી કાઢ્યું છે, પણ કઈ રીતનું છે આપણને ખબર નહીં. તો કદાચ થાય તો થોડું ઘણું તમને બતાવશું, બાકી આખો વિડીયો આપણામાં નહીં આવે, કારણ કે તમને ખબર જ છે કે શૂટિંગ ચાલતું હોય એટલે આપણે વચ્ચે ડિસ્ટર્બ કરાય નહીં, બરાબર છે? અત્યારે માટલો મેકાઈ ગયો છે, પણ કઈ રીતનું ગીત છે એ આપણે તમે થોડું ઘણું તમને બતાવીશ. પેલા રાજુભાઈ ચેક કરવા ગયા છે, બરાબર છે? તો બતાવો.
નીચેથી પાણી કઈ રીતે આવેલા?
કેવું થાય ભાઈ?
આ પથ્થર નીચેથી પાણી આવે છો.
એવું?
હા.
શું વાત છે?
ચમત્કાર હોય એવું લાગે છે અહીંયા.
જોઈએ આપણે, હાલો. તો લેણા લેણા માટલો મુકાઈ ગયો છે અને હવે આ પથ્થર નીચેથી પાણી આવે અહીંયા. તમે જુઓ, આ માલુના ડુંગર નીચે તમે જુઓ યાર, જુઓ, ખતરનાક ભયંકર કહેવાય યાર વસ્તુ.
પેલા જેણા જેણા ઘૂઘરા વાગતા હતા, હવે જેણા જેણા માટલા મૂક્યા છે એટલે આપણે મિત્રો અહીંયા
તૈયાર જ છે.
જય માતાજી. એવું? હાલો.
ચાલુ મને ફોટો
ચાલુ જ છે, પણ પાડું કે કેમ ઉભા રહ્યા વગર અસર કે કેમ પડે?
પડાઈ લઉં છું પાછળ બેન છે, બેન જોડે પડાવે, જીગાભાઈ જોડે તો હે ફોટો આપણો.
એવું?
બંધ કરો પેલો.
બરાબર.
ગુલાબ કેવું છે?
બસ શાંતિ. બેનને આવા દે ને તો હમણાં કોતડા અમે કોણ, કોતડા અમે કોને.
જીગાભાઈ કોતેડે હેડે, હું તો ના આવે. લાવો મને આપતા, હું ફ્રન્ટ કેમેરો કરીને ફોટો પાડ લાવું.
આવા દે થોડુંક એમ, મને ઓલું આ લેવા દે થોડુંક, એટલે મારે બધું નિકાલ ચાલે. તો જાણો ને, તો ઘણી બધી પબ્લિક છે અને આજનો બ્લોગ તમને કેવો લાગે એ કહેજો. બાકી જબરજસ્ત છે, તમે જોઈ શકો છો. તો જો હિરોઈન આવે છે એક બાજુ અને જો, હા, વાંધો નહીં, આવી જશે. દોસ્તો, જોઈ શકો છો, હિરોઈન આવે છે, પણ કેવું શૂટિંગ છે થોડું ઘણું તમને બતાવીશ મેં અને બન્યા રહીશું. બાકી તમે જુઓ, હિરોઈન આવે છે. કોતરડું છે ને તારી, કોતરડું, કોતરડું, ઓલું કોતરડું કહેવાય ને, એટલે ચાલવામાં તકલીફ પડે એમને. બાકી બન્યા રહીશું. હવે પેલો આવી ગયો. ચાલ ચાલ, હવે ચાલ. હો ભાઈ, જય માતાજી. કેવું કમ્પ્લીટ?
સારું લે.
એમને એમ રૂપિયા ન પડે.
હા.
તો દોસ્તો, ફાઇનલી તમે જુઓ છો કે કેવી શૂટિંગની મોજ થાય છે. તમને ખબર છે કે કેટલી બધી સંખ્યા છે અને લગભગ હજારો માણસ હશે. જિગ્નેશ બારોટના પિક્ચરમાં આટલી બધી મહેનત કરવા પડે છે. લગભગ કલાક દોઢ કલાક તો અમારે થઈ ગયો છે અને થોડો ઘણો વીડિયો આપણે ઉતાર્યો. બન્યા રહેજો. અને થોડું સ્વીટું જઈને આપણે ઉતારવા પડે. તમે જુઓ.